Rajkot શહેર જીવાપર ગામના પાટિયા પાસે અમદાવાદ rajkot હાઈવે રોડ પરથી સફેદ કલરની મારુતિ સ્વિફ્ટ કારમાંથી ઇંગ્લિશ દારૂનો જથ્થો કુલ ચપલા નંગ 576, કિંમત રૂપિયા 57,600 તથા સફેદ કલરની મારુતિ સ્વિફ્ટ કાર કિંમત રૂપિયા 3 લાખ તથા મોબાઈલ ફોન નંગ 2 કિંમત રૂપિયા 10,000 મળી કુલ કિંમત રૂપિયા 3,67,600ના મુદ્દામાલ સાથે બે આરોપીઓને પકડી પાડતી rajkot શહેર ક્રાઇમ બ્રાન્ચ પોલીસ. આરોપીઓના નામ સરનામા: દેવકરણ ભૂમાજી ગુર્જર, ઉંમર વર્ષ 20, રહે ગામ છપરિયા ખેડા, લાછડા, જિલ્લો ભીલવાડા, રાજસ્થાન તેમજ ચંપાલાલ નારણલાલ ગુર્જર, ઉંમર વર્ષ 19, ધંધો મજૂરી, રહે ગામ પરા બદનોર, જિલ્લા ભીલવાડા, રાજસ્થાનને પકડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. અહેવાલ વિજય મકવાણા.